અરે રે, મરી ગયા, મારી કેડ ભાંગી નાખી. ઓય મારી, ઓય બાપા, મારી તો કેડ ભાંગી નાખી. એ ગઈઢા માણાની હામું કોક જુઓ તો ભગવાન તમારી હામું જોહે.
પણ માજી, ધક્કો તો કોઈએ દીધો નથી અને એમને કેમ પડી ગયા?
આંખો ગઈ છે એટલે ધક્કો કઈ બાજુથી આવ્યો ઈ હવે દેખાતું નથી, પણ કોક ઉપાડો તો ખરા.
એ હા, ઊભા થાઓ માજી.
એ ગગી, તે મને ઉપાડી તો ભગવાન તને ઉપાડશે.
મારી, આશીર્વાદ આપો છો કે શ્રાપ આપો છો?
હવે જે આપું ઈ આપું છું ને, તારી પાસેથી કાંઈ લેતી તો નથી ને.
આ માજીને આગળ જવા દો.
હારું ગગી, હારું, ભગવાન તારું હારું કરશે. કેવી કમલું ને ડાય છે.
માજી, રેશન કાર્ડ લાવો ને 52 રૂપિયા આપો.
50 છે.
50 નો હાલે, 52 જોઈએ.
મારા રોયા, ગયા વખતના 2 રૂપિયા બાકી છે.
અમે બાકી જ નથી રાખતા.
તઈ તારો ગગો બેઠો તો દુકાને, તું નહોતો બેઠો.
એ માજી, મારા લગ્ન જ નથી થયા.
એ 2 રૂપિયા હારું આ ગઈઢા માણાને હેરાન કરે તો લગન ક્યાંથી થાય હે?
માજી, 2 રૂપિયા આપો. આ શું છે?
છૂટા નથી એટલે 8 આનાની ચોકલેટ, 8 આનાની જગત ઉપર ધાણા દાળ કે રૂપિયાની બાકસ. થઈ ગયા ને 2 રૂપિયા.
આનો હાલે.
કેમ, તમે છૂટા પૈસા નથી એમ કહીને આ બધું દીધું છે, તો હવે ન હાલે?
આ બાકસમાં દીવાદાળી ઓછી લાગે.
ગણી લે, ગણી લે, ઘટે એટલી આવતી વખતે મોકલાવી દઈશ. તારા આટા બીડી પી ગયા હશે.
એ ભાઈ, લઈ લ્યો ને હવે, પછી બીજાનો વારો આવે.
જો જો, તારા કરતા તો આ ઘરાક સમજદાર છે.
ભલે માજી, અહીં સાઈન કરો.
દીકરા, અંગ્રેજીમાં કરું કે ઉર્દુમાં?
માજી, ગમે એમાં કરો.
એ દીકરા, આ હિન્દીમાં કરું કે ગુજરાતીમાં?
માજી, મારો મગજ ન ખાવ, ગમે તેમાં કરો.
પણ દીકરા, બોલપેનથી કરું કે પેન્સિલથી?
એ મારી આખી લાઈન ઊભી છે, બોલપેનથી કરો.
એ દીકરા, આ ઉપરની લીટીમાં કરું કે નીચેની લીટીમાં?
માજી, ઉપરની લીટીમાં કરો.
લે, એ મને ક્યાં લખતા જ આવડે છે?
માજી, તો હું ક્યારના મારા મગજ ખાવ છો. હાલો, હવે અંગૂઠો મારો.
દીકરા, મારા દીકરા, આ પગનો મારું કે હાથનો?
એ મારી, પગનો અંગૂઠો મારવાનો હોય, હાથનો મારો.
એ દીકરા, આ ડાબા હાથનો મારું કે જમણા હાથનો?
જમણા હાથનો મારો.
લે, મારે ક્યાં અંગૂઠો જ છે?
એ બાપા, આને કોક લઈ જાઓ. આવતા વખતે મને ફોન કરજો એટલે ઘરે આવીને દઈ જાય.
તઈ તારા ફોન નંબર દઈ દે, એટલે તારા આટાને કહીશ કે મિસ કોલ કરશે.
આ લ્યો મારું કાર્ડ.
સારું સારું ગગા, આ ભગવાન તને 150 વર્ષનો કરશે.